જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છીએ. તો ચાલો, આપણે આવી ગયા છે ગિરનાર. તો ચાલો, આપણે જઈએ છીએ ગિરનાર. તમે પણ જમી લીધું હશે. અમે જમીને વાસણ ઉટકીને પછી નીકળ્યા છીએ વાલા. હવે અમે જઈએ છીએ ગિરનારના પગથિયા ચડવા. <laughs> અંજુમાં કે છે આવજો, બાય બાય. તો ચાલો, જોડાયા રહેજો વિડીયોમાં. આ બધી બજાર છે. અત્યારે તો કોઈ છે નહીં, 2 દિવસમાં ટ્રાફિક થઈ જશે.
હા, ચાલ.
અત્યારે છે જ નહીં પબ્લિક. કાલે કોરું પબ્લિક થઈ જશે વાલા. કેટલું ગ્રાઉન્ડ છે જો મિત્રો. આ બધી જગ્યામાં બધા વેપારીઓ આવશે વેચવા માટે બધું. આજે આપણે જમીને નવરા થઈને આવ્યા છીએ આપણે વ્લોગ ઉતારવા માટે. તો હવે થોડી વાર ઊભા રહેવી. આ બાજુ ઊભા રહી. ઘણું હાલી ગયા. અહીં ઊભા રહી ઘડીક, પોરો ખાઈ લઈ વાલા.
હા.
ઘણું હાલ્યા સેવી, થાકી ગયા. હવે પોરો ખાઈ લેવી. જો આ બધી બજાર છે વાલા. જો આ બધી બજાર ભરાઈ જશે 2 દિવસમાં, તો પછી હાલવાની જગ્યાએ નહીં રહે, એટલું પબ્લિક આવશે કાલે. ચાલો તો હવે હળવું હળવું જઈએ.
મારી વાહે રહી જાય છે, જોડે જોડે રહ્યો.
જય જય સીતારામ.
સીતારામ સીતારામ, જય ગિરનારી, જય ગિરનારી. ચલો. આપણે આવી ગયા છીએ ગિરનાર. જો આવી ગયું છે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર. પ્લાસ્ટિક નાખવાની સખત મનાઈ છે. તો અમે પહોંચી ગયા છીએ ગિરનારી મહારાજના ડુંગરે. ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, જુઓ.
हे किती म्हातारी बघा. मग. हो.
આ છે ગિરનારી મહારાજના પગથિયા. આ છે ગિરનારી મહારાજનો ડુંગરો.
मला पाया पडायचे.
તો જય માતાજી, આવજો.